નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Diu twenty four seven news. તો જોઈએ આજના મહત્વના સમાચાર ઉપલેટાથી અમારા સંવાદદાતા અરસીભાઈ આહિર સાથે. રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના ડુમયાણી ગામના ઉપલેટા ખાતે ITIમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીએ પચીસ બે બે હજાર પચીસના રોજ ઘરે આપઘાત કર્યો હતો. મૃતક ધાર્મિક ભાસ્કરનો આપઘાત પહેલા વિડીયો બનાવેલો હતો, તે મોબાઈલ પરિવારને મળતા વિડીયો આવ્યો સામે. આપઘાત પહેલા મૃતક ધાર્મિક ભાસ્કર વિડીયોમાં ITIમાં બે શિક્ષકો માનસિક ટોર્ચર કરતા હોય અને આપઘાત કરું છું તેવો વિડીયો આવ્યો સામે. વિડીયો સામે આવતા પોલીસે વિડીયોના આધારે ફરિયાદ નોંધી તપાસ શરૂ કરી. મૃતક ધાર્મિક છેલ્લા છ મહિના થયા ડુમયાણી પાસે આવેલા ITIમાં કરતો હતો વાયરમેનનો અભ્યાસ. ધાર્મિક ભાસ્કર ઓગણીસ વર્ષીય દોઢેક મહિના પહેલા પોતાની ઘરે ગળે ફાંસો ખાધેલ. અભ્યાસ દરમિયાન બે શિક્ષકો માનસિક ટોર્ચર કરતા હોય હેરાન કરતા હોવાથી કંટાળી આપઘાત કરવા મજબૂર કર્યો હોવાનું મૃતકના વિડીયોમાં સામે આવ્યું છે. અગાઉ પણ શિક્ષક હેરાન કરતા હોવાની પરિવારને જાણ કરેલ, પરંતુ પરિવારે અભ્યાસમાં ધ્યાન આપવાનું કહી અને વાત ટાળી આપેલ. વિડીયોમાં ધાર્મિક બે શિક્ષકોને ટોર્ચર માનસિક હેરાન કરતા હોય સજા થવી જોઈએ તેવો વિડીયો આવ્યો સામે. એએસટી સેલના ડીવાયએસપી શ્રી જીતા પટેલે મૃતકના ઘરે જઈ તપાસ હાથ ધરી. મૃતકનો આપઘાત પહેલાનો વિડીયો સામે આવતા પરિવારની માંગ પોલીસ દ્વારા તપાસ કરી કડક પગલાં ભરે. એસટીએસસીના ડીવાયએસપી દ્વારા મૃતકે બનાવેલ વિડીયોના આધારે ફરિયાદ દાખલ કરી વધુ તપાસ હાથ ધરવામાં આવી. Diu twenty four seven news Ramesh સત્યની સાથે. આપની આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે Diu twenty four seven ન્યૂઝને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો.
તારીખ ચોવીસ માર્ચના રોજ ઉપલેટા પોલીસ સ્ટેશન ખાતે એફઆઈઆર દાખલ કરવામાં આવી છે, જેમાં એક બાળકે આપઘાત કર્યો હતો. એ પોતે વિડીયો બનાવીને આપઘાત કર્યો છે, જેની તપાસ આજ રોજ મેં સંભાળી છે. એ વિડીયો અને અન્ય બીજી કોઈ તપાસ જે ફ્યુચરમાં ખુલશે એ વિષયે આપણને ફ્યુચર આપને ફ્યુચરમાં જાણકારી આપવામાં આવશે.
મારું નામ ભાસ્કર કુલદીપ રાજેશભાઈ. મારો ભાઈ, નાનો ભાઈ, જે પાંચ બે બે હજાર ને પચીસના રોજ ગળે ફાંસો ખાઈ ગયેલો હતો. એ વિડીયો અમે જોયો દોઢ દોઢ મહિના પછી, ત્યારે વિડીયોમાં એવું જણાવવામાં આવેલ છે કે હું ભાસ્કર ધાર્મિક રાજેશભાઈ, ગામ ઉપલેટા, ઉપલેટા આઈટીઆઈમાં અભ્યાસ કરું છું. મને મારા મેડમને સર માનસિક ટોર્ચર દે છે. હું આજે એક પણ કાંઈ કરું હોય એના કારણોસર કરું હોય, એને સજા મળવી જોઈએ એવો મારો ભાઈ બોલે છે. અને અગાઉ પણ હું ઘરે મારા મમ્મીને ભાઈ કહેતો હતો કે મેડમને સર માનસિક ટોર્ચર દે છે, પણ મારા મમ્મીએ અને પપ્પાએ એવું સમજાવ્યું કે ભાઈ આપણે અત્યારે ભણવામાં ધ્યાન દેવાનું, એ કે બાબતે ધ્યાન નહીં દેવાનું હોય.
એટલે આ જે ભાઈ છે ક્યાં ભણતો હતો અને શું કરતો હતો? અને
ઉપલેટા આઈટીઆઈમાં અભ્યાસ કરતો હતો, વાયરમેનનો.
ઉપલેટા નહીં, ગમે.
કઈ જગ્યા ઉપર અભ્યાસ કરતો હતો, શેનો અભ્યાસ કરતો હતો?
આ ડુમયાણી પાસે આઈટીઆઈ છે ને ત્યાં અભ્યાસ કરતો હતો, વાયરમેનનો કોર્સ કરતો હતો આઈટીઆઈમાં,
કઈ સ્કૂલમાં?
ઉપલેટા આઈટીઆઈ.
તમારી માંગ શું છે હવે?
આ જે વિડીયોમાં બોલે છે, જે સ્પષ્ટ બધું બોલે છે, એને સજા મળવી જોઈએ. બસ આકરામાં આકરી સજા જ થવી જોઈએ. આજ તો અમે અમારો ભાઈ ખોયો છે, કાલ કોઈ બીજા ન ખોવાય એમ. એ થવાનું તો એ તો થઈ ગયું છે.
એટલે આ સર ને મેડમના નામ આપે છે તે સ્પષ્ટપણે ઉલ્લેખ કરવામાં આવ્યો છે આ વિડીયોમાં કે કેમ?
આ બોલે જ છે એમાં કે સર ને મેડમ જે સજા મળવી જોઈએ, મારે મેડમને સરને મળવી જોઈએ. હું જે કાંઈ કરું છું એના કારણોસર જ કરું છું.
ઓકે.
તમારું નામ?
વિકાસ ભેસાણીયા.
વિકાસભાઈ, તમારી જે આ તાલીમ કેન્દ્ર છે તેમાં ધાર્મિક ભાસ્કર નામનો એક વાયરમેનનો કોર્સ કરતો હતો. તેમણે આજથી થોડાક સમય પહેલાં આપઘાત કરી લીધો છે અને આપઘાત કરતાં પહેલાં તેને એક વિડીયો બહાર પાડીને જે અહીંના જે બે શિક્ષકો છે તેના માનસિક ત્રાસ અને ટોર્ચરના કારણે આપઘાત કર્યો તેવું વિડીયોમાં તે જણાવી રહ્યો છે. આ બે શિક્ષકો કોણ છે અને આપઘાત કરવાનું કારણ શું?
હા, અત્રે આઈટીઆઈમાં વાયરમેન ટ્રેડમાં અભ્યાસ કરતા ધાર્મિક નું પાંચ બે તારીખના જે ઘટના બની છે એમના બાબતમાં અહીંના સ્થાનિક ઉપલેટા પોલીસ સ્ટેશન દ્વારા પણ પૂછતાછ કરવામાં આવેલી હતી. ત્યારે એ ટ્રેડના જે બંને ઇન્સ્ટ્રક્ટરો છે જે તેમને તાલીમ આપી રહ્યા છે વાયરમેનની, એમની પૂછતાછ કરી અને એમના નિવેદન નોંધેલા હતા. અને આઈટીઆઈના જે કાંઈ વાયરમેનના રેકોર્ડ્સ હતા એ પીઆઈ શ્રી દ્વારા અત્રેની કચેરીએ પત્ર દ્વારા માગવામાં આવેલા હતા અને તે માહિતી વાયરમેન ટ્રેડના તાલીમાર્થીની હાજરીની માહિતી અને તેમની વિગતો આપણે પીઆઈ શ્રીને પહોંચાડેલી છે. વધુમાં જણાવવાનું કે આઈટીઆઈમાં તાલીમ જે છે એ પ્રેક્ટિકલ સાઈડની તાલીમ હોય છે, એટલે અત્રેની સંસ્થામાં એવું કોઈ માનસિક કે કંઈ એવું પ્રેશર આપવાનું કંઈ હોતું નથી. આમાં આઈટીઆઈના કલ્ચરમાં પ્રેક્ટિકલ તાલીમ ઉપર ભાર હોય છે, એટલે તાલીમાર્થી સામાન્ય રીતે પ્રેક્ટિકલ તાલીમ કરી અને એમની પૂર્ણ થયે ઘરે જતા હોય છે. એટલે
આ ટ્રેડમાં જે બંને શિક્ષકો છે તેના નામ શું જણાવી શકશો આપ?
એ ટ્રેડના બંને શિક્ષકો છે, એક મેડમ છે તે મીરાબેન વાઘમસી છે અને બીજા એક શિક્ષક છે તે જયેશભાઈ સોલંકી છે.
તમારા ધ્યાને કંઈ આવું બનાવ આવેલો ખરા કે આવી રીતે ટોર્ચર થઈ છે કે આવું કંઈ કરવામાં આવ્યું એવું તમારા ધ્યાને આવેલ પ્રિન્સિપાલ એજે તરીકે?
ના, સામાન્ય ડિસિપ્લિન જે ફોલો કરાવતી હોય એ જ આપણે એમને ફોલો કરાવીએ છીએ. કંઈ અલગથી કોઈ એમનું કંઈ એવું ટોર્ચરિંગ કે કશું ધ્યાને આવેલું નથી. અને તાલીમાર્થી અનિયમિત હોય તો અનિયમિતતાના રિપોર્ટને એ કંઈ જેને લેવાના થતા હોય એ લીધેલા છે સમય સમયે.
એટલે આ વિદ્યાર્થી અનિયમિત હતો એવું કંઈ તમારા ધ્યાને આવેલું અથવા તો કોઈ ટોર્ચર કર્યું અને તમારી પાસે ફરિયાદ લઈને આવ્યો હોય એવું કંઈ ધ્યાને આવેલું ખરા?
એટલે તાલીમાર્થીઓનું જે કંઈ અંદરો અંદર કંઈ અણબનાવ બનતો હોય તો એના માટે શિક્ષક દ્વારા એમની પાસે માફીપત્ર મગાવતા હોય, એટલે ધાર્મિકે કોઈને કંઈ મિસબિહેવ કર્યું હોય તો એમની પાસે માફીપત્ર મગાવેલો એ જ, બીજું કંઈ છેલ્લા બે મહિનાથી આ કંઈ એવું ધ્યાને ખાસ આવેલું નથી. એ તો તાલીમના ભાગરૂપે જ જે રૂટીન ચાલતું હોય એ જ છે, બીજું કંઈ એવું છે નહીં.